પ્રગતિનો સમય છે, દેશની વૈજ્ઞાનિક ઢબ તરીકે આગળ વધવાનો સમય છે. એટલે જે પણ અમે પહેલાં પણ કહી ચૂક્યા છીએ કે ભાઈ, જે પણ તમારી વિચારધારા હોય, જે પણ મનમાં જે વિચારો તમારા હોય, પર્વતમાન હોય, એ વિચારને એક બાજુ મેકી અને દેશની પ્રગતિમાં, સમાજની પ્રગતિમાં પોતાનું યોગદાન રહે એ પ્રમાણે એક થઈ ને એક થઈ અને આગળ વધીએ. અને હાલની સમયમાં જે પણ સરકાર ગવર્મેન્ટની અમુક અમુક પ્રોસેસ હોય છે કે આપણે કે બંધારણના આટલા વર્ષો થઈ ગયા છે, આઝાદીના આટલા વર્ષો થઈ ગયા છે, હવે પછીના સમાજમાં આપણે શું કરવું તો આપણો સમાજ પ્રગતિમય બને અને વ્યક્તિનું પોતાનું જીવન પ્રગતિમય બને. તો એના માટે શિક્ષણ ઉપર વધારેમાં વધારે ભાર મૂકવો જોઈએ, દીકરીઓ માટે અને દીકરાઓ માટે પણ. જેમ બને એમ વધારેમાં વધારે સ્ત્રીઓમાં જેટલું શિક્ષણ વધારેમાં વધારે આવશે એટલી સમાજમાં પ્રગતિમય, સમાજના અને દેશની પ્રગતિમય દેખાશે. કેમ કે સ્ત્રી એ કુટુંબનો ભાર હોય છે, જે બાળકોને સારી રીતે નાનપણથી ઉછેર ઉછેર કરે છે. માટે જેટલું સ્ત્રીમાં શિક્ષણ આવશે એટલું જ એના બાળકમાં વધારેમાં વધારે શિક્ષણ આવશે. માટે દરેક મહિલાઓએ એ પણ પોતાના બાળકને વધારેમાં વધારે શિક્ષણ, પોતાના દીકરીને વધારેમાં વધારે શિક્ષણ અપાય એવા તમામ પ્રયત્નો કરવા જોઈએ. અને બાબા સાહેબે ચોક્કસ સ્ત્રીઓ માટે જેટલું બાબા સાહેબે આ બંધારણમાં જે કર્યું છે એટલું અન્ય કોઈએ કર્યું નથી. એટલે દરેક સ્ત્રીઓએ હંમેશા એ વાતનું યાદ રાખવું જોઈએ. હું તો એમ કહું છું કે દરેક સ્ત્રીએ સવારમાં ઉઠીને અન્યની પૂજા થવી હોય તો થાય, નહીં તો બાબા સાહેબની તો પૂજા એક ફૂલ તો મેકવું જ જોઈએ એના ચરણોમાં. કેમ કે તમારી પ્રગતિ જો કોઈને થકી થઈ હોય તો એ બાબા સાહેબના થકી થઈ છે, બીજા અન્ય કોઈના થકી થઈ નથી તમારી પ્રગતિ. તમે આઝાદી પહેલા તમે જુઓ તમારું જીવન, તમે અત્યારે મોટી મોટી નેશનલ ટીવીના એન્કર તરીકે તમે કામ કરો છો. જો કોઈને ભૂલ ભરેલું હોય તો મગજમાંથી કાઢી નાખે. તમે નેશનલ ટીવીમાં તમે અત્યારે તમે મીડિયા સમક્ષ અને આખા વર્લ્ડ સમક્ષ તમે રજૂ થાઓ છો. વડાપ્રધાન પણ તમે થયા છો, મુખ્યમંત્રી મુખ્યમંત્રી પણ તમે થયા છો, અને હાલમાં ઊંચામાં ઊંચા હોદ્દામાં જો પર્વતમાન તમે થઈ શકતા હોય તો એ ફક્ત અને ફક્ત બાબા સાહેબના કારણે થયા છો, બીજા અન્ય કોઈ માટે નહીં. કેમ કે આ પુરુષ પ્રધાન દેશ તમને હંમેશા સ્ત્રીઓને સ્ત્રીઓની સંખ્યા ઓછી છે છતાંય કહું છું કે પુરુષ પ્રધાન દેશ છે ભારત, આ વર્લ્ડ પુરુષ પ્રધાન દેશ છે. આ પુરુષો તમને સ્ત્રીઓ આગળ જાય અને એ ઊંચા અવાજે બોલે ને એ કોઈ પુરુષને ક્યારેય માન્ય રહેતું નથી. માટે એક વસ્તુ હંમેશા સ્વીકારવું તમારે કે તમે હકીકતમાં તમારા બાળકોને જેટલું બને એટલું શિક્ષણ અપાવો અને બાબા સાહેબના ગુણગાન ગાઓ, એના વિચારોના ગુણગાન ગાઓ. જય ભીમ.